નમસ્કાર દર્શક મિત્રો, હું ખુશ્બુ રાજપૂત, આપ જોઈ રહ્યા છો b one news Vadodara. નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર. ડભોઇ કાયાવરોહણ તીર્થ ખાતે હજારોની સંખ્યામાં આજે મહાશિવરાત્રી દર્શન માટે ભગવાન લકુલીશ મહાદેવ મંદિર ખાતે ભક્તોનું મહેરામણ ઉમટી પડ્યું હતું. દર્શન માટે વિશેષ આયોજન સાથે મંદિર પરિસર ખાતે ચાર પ્રહરની પૂજા અને સાંજે શિવજી કી સવારીનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતનું મિની કાશી એટલે કાયાવરોહણ લકુલેશ મહાદેવ મંદિર, જ્યાં કણ કણમાં શંકરનો વાસ હોય તેવું માનવામાં આવે છે. ભગવાન શિવ આ પાવન ભૂમિ પર કાયામાં અવરોહણ થયું ત્યારથી આ ગામને પણ કાયાવરોહણ કહેવામાં આવે છે. આવા પવિત્ર અને યાત્રાધામ એવા લકુલેશ ધામ ખાતે આજે મહાશિવરાત્રિ પર્વનો અવસર હોય ત્યારે વહેલી સવારથી હજારોની સંખ્યામાં ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા હતા અને દર્શન કરી ધન્યતા અનુભવી હતી. મંદિર પરિસર ખાતે વિશેષ પૂજા સહિત મોડી સાંજે શિવજીની સવારીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. હજારોની સંખ્યામાં ભક્તો શિવજીની સવારીમાં જોડાશે અને સંપૂર્ણ દિવસ દરમિયાન હજારો ભક્તો દર્શન કરી ધન્યતા અનુભવશે. રિપોર્ટર નિરંજન ચૌહાણ, ડભોઈ. આ અંગેની વધુ વિગતો તેમજ સમાચારો અંગે જોતા રહો b one news Vadodara.
મકાન આપનું છે ને એમનું હતું?
મકાન આપણું, એમને તમે રાખ્યું.
પબ્લિક ઓછી છે એવું લાગે છે.
હવે થવાની હવાનું હતી પબ્લિક, પણ હવે બધી ગોમડાની આવે. આ સરપંચ ઉતાર લો આપણે, બંને સરપંચ ઉભા રહો આપણે.
ઊભા રહેજો.
ચાલો હવે જેવું દર્શન બાકી હતું.
કોઈનું ઇન્ટરવ્યૂ કરવું છે? તું બોલીશ? હે હમ.
પુણ્યમ શ્રીમત્કાયાવરોહણ કાયાવરોહણે તીર્થે મૂર્તિમાન શંકર સ્વયં. અહીંયા આજે મહાતીર્થ કાયાવરોહણ છે. ભગવાનનું અહીંયા અવતરણ પાંચ હજાર વર્ષ પહેલા થયેલું. આ અઠ્ઠાવીસમો કળિયુગ છે. ભગવાન અઠ્ઠાવીસમાં કળિયુગના ઈષ્ટદેવતા છે. સમગ્ર વિશ્વની અંદર ધર્મ, સંસ્કૃતિ અને યોગને બચાવવાની જવાબદારી ભગવાનના અવતારની છે. ભગવાનના એક હાથમાં દંડ છે, બીજા હાથમાં બીજોરું છે. આજે મહાશિવરાત્રિના દિવસે જે જે કોઈ ભક્તો ભગવાનના ચરણમાં આવે છે, ભગવાન એની બધી મનોકામના પરિપૂર્ણ કરે છે અને જે જેવું જેવું વિચારે છે એવું ભગવાન એને ફળ આપે છે. યમ યમ ચિંતયતિ તમ તમ પ્રાપ્યતે નર. ભગવાન આવો, આપના આત્માનો ઉદ્ધાર કરો, આપની આધિ વ્યાધિ અને ઉપાધિઓને મટાડો અને સાથે સાથે ભગવાનની કૃપા દ્વારા આપના સમાજને, આપના કુટુંબને, આપના ઘરને સુખી કરો એ જ અભ્યર્થના. જય ભગવાન.